દિયોર ગામ, તરસિંગડા વિસ્તાર, બેચરભાઈ કરમણભાઈ રબારીની વાડીમાં બાવીસ વીઘાનું ડુંગળીનું વાવેતર કરેલ છે. એમાં ઉત્પાદન સારું, ભાવ ન મળતા અત્યારે ભાવનગર માર્કેટિંગ યાર્ડમાં અઢી રૂપિયા કિલો ડુંગળી, એટલે કે વીસ કિલોના માનો કે પિસ્તાલીસ રૂપિયા ભાવ મળતા આમાં મજૂરી પણ ન મળે અને કાંઈ પણ ન ઓલું થાય, એના માટે થઈ આજે બાવીસ વીઘાની ડુંગળીમાં અમે રોટાવેટર ચાલુ કર્યું છે. તમે જોઈ શકો છો, આ બધી ડુંગળી આમ ઠેઠ સુધી બાવીસ વીઘાની ડુંગળી છે. તરસિંગડા વિસ્તાર, બેચરભાઈ રબારીની વાડી. આજ રોજ રોટાવેટર ચાલુ કરેલું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો. આજ તારીખ છે સત્તર અગિયાર બે હજાર પચીસ અને રવિવાર. આજની તારીખે બાવીસે બાવીસ વીઘામાં કમોસમી ભાવ ન મળતા મજૂરી પણ આમાં ઊભી ન થાય એવી અત્યારે ખેડૂતની હાલત છે. માટે અમે રોટાવેટર હાંકી રહ્યા છીએ.